આપણા લોકલાડીલા, આપણા પડોશના, આપણા મોયના એવા અને અમારી સંસ્થામાં તૈયાર થયેલા અને પહેલી વખત ચૂંટેલા બેનને યાદ છે. અને તાલુકા પ્રમુખ દિયોદરમાં થયા હતા એવા ગેનીબેન ઠાકોર. હા, તે દિવસ લડ્યા, 6, 7, 8 ગામ હતા, બરાબર. એવા ગેનીબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આટલો મોટો સાહસ, કારણ કે મારા ને એમના સંબંધો વર્ષોના. બાપા શીખીને નગોભાઈ અમે ભાઈબંધ, અબાસણામાં બોર ચલાવતો, ટાઈમ વધારે નહીં લ્યો. એટલે મને એમના પ્રત્યે લાગણી આપણી હાઈસ્કૂલમાં બેન તૈયાર થાય એટલે મને એમ થાય કે બેન ટિકિટ લેવા ફરે છે ને આ બેન શોક મારવા મતતા હશે. આ મારો બેડો કેટલો લાંબો વિસ્તાર તમે જુઓ, હડાદ, પોશીના અને અહીંયાથી અહીં ઠેઠ નડેશ્વરી માતા કદાચ 200 કિલોમીટર 250 કિલોમીટર થતું, અને આમ 100-150 કિલોમીટર 30,000 કિલોમીટરના અંતરમાં ફરવાનો, લોકોને સાચવવાનો અને એ લોકોનો બધાનો પ્રેમ સંપાદન કરીને જીતવું એ કેટલું બધું મુશ્કેલ. એટલે હું તો મારે ઘરે બેઠો બેઠો ચિંતા કરું કે આ શક્ય નથી, કારણ કે હું ક્યાંય જતો નથી, પણ રાજકારણનો લડ્યો નથી, પણ રાજકારણમાં શું થાય છે ને કોણ શું કરે છે એને હું કાયમ જાણું, બરાબર. એટલે ગેનીબેનને ખૂબ ધન્યવાદ આપું છું. વસ્તીએ જે કંઈ કર્યું એ યોગ્ય અને પાત્રતા પ્રમાણે કર્યું છે. બેનને એક જ વાત કરવાની છે, કારણ કે આ ભૂમિ છે એ રજોરજ જાણે છે. આપણો પ્રદેશ એ હવે તો ખૂબ સમૃદ્ધ થયો છે, પણ આમ પછાત વિકસિત રાષ્ટ્ર, વિકસિત આખો બનાસકાંઠો ન કહી શકાય, કારણ કે આપણે શિક્ષણમાં પાછળ છીએ. આપણા છોકરાને અત્યારે સારા ભણાવશો તો જ પાત્રતા પ્રમાણે મળશે, ને નથી મળે, એટલા પાછળ છીએ. એટલે બેનને એક જ ભલામણ કરું છું કે આ વિસ્તારની અંદર જે ગરીબ એવાને પરખી પરખી અને મદદ કરજો, તો જ સાચું પુણ્ય છે તમારું. લેનારા તો બધા કંઈક છે, કંઈક આ છે, પણ જોજો, દાબજો, તપાસજો. તમને મારે ન કહેવું પડે, તમે ઘણો અનુભવી છો, તો તમારો સાચો જે કાંઈ પ્રવાસ કરશો એ ફળી ફૂલશે. ખૂબ સરકારની અંદર આવડે મોટો ભારત સરકાર, એની અંદર કરોડો અબજો રૂપિયા લાવવાની શક્તિ તમારામાં.
એક જ મારે ભલામણ કરવી છે કે ગામડે ગામડે સ્કૂલો, ગામડે ગામડે રોડ બેન. 1-2 લીટર દૂધથી ઠન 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 કરતો આવે ચોમાસામાં ખેડૂત 5 કિલોમીટર નેળિયામાં, એ દૂધ ઈયા રસ્તામાં ઢોળાઈ જાય, ઈયા વપરી ગયું કહેવાય. એટલે ગામડે ગામડે જોડવાનું કામ આ પહેલું કરજો મારા પ્રભુ, તો તમને સાચું પુણ્ય છે. ખેડૂતો કદીએ ભૂલશે નહીં. તમે યાદમાં છો, મગજમાં જ છો. આટલો કહીને વિરમો છો. જય હિન્દ, જય ભારત.